Jetpur સહિત સમગ્ર રાજ્યભરમાં ગરમીના તાપમાનમાં વૃક્ષો ઉપર વસવાટ કરતા પક્ષીઓને ગરમીથી રાહત મળે તે માટે પાલિકા ફાયર ફાઈટર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવ્યો. ગુજરાતના આકાશમાંથી અંગારા ઝરતી ગરમી પડી રહી છે, ત્યારે સાથે જ હજુ આવનારા દિવસોમાં પણ આવા જ આકરા તાપનો સામનો કરવા ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે તો તે પણ નવાઈની વાત નથી. ત્યારે સાથે જ આ અંગ દજાડતી ગરમી અને હીટવેવના કારણે અનેક લોકો જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના સરદાર ગાર્ડનમાં 2 દિવસ પહેલા આકરા તાપમાનને કારણે અનેક પક્ષીઓ વૃક્ષ પરથી નીચે પડવાના કારણે મોતને ભેટ્યા હતા. ત્યારે સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર હજારોની સંખ્યામાં પક્ષીઓ વસવાટ કરે છે, ત્યારે સાથે જ લોકો આકરી ગરમીથી બચવા કોઈને કોઈ ઉપાય શોધી લેતા હોય છે. ત્યારે વૃક્ષોમાં વસવાટ કરતા પક્ષીઓ માટે પર્યાવરણ પ્રેમી દ્વારા પાલિકાને જાણ કરતા જ જેતપુર પાલિકા દ્વારા 2 દિવસથી સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર પાણીના ફુવારાનો છંટકાવ કરીને પક્ષીઓને ઠંડક મળી રહે તે માટેની કામગીરી કરવામાં આવી હતી. તેમજ 43 ડિગ્રી તાપમાનમાં વૃક્ષો ઉપર વસવાટ કરતા પક્ષીઓને ગરમીથી રાહત મળી રહે તે માટે પાલિકા ફાયર ફાઈટર દ્વારા પાણીનો છંટકાવ કર્યો હતો, જેથી કરીને પક્ષીઓને પણ રાહત મળી હતી.
તમારું નામ?
Ejaz Boghani, advocate, notary, Jetpur.
ગઈકાલે છે તે આ આકરા તાપને કારણે એ બગીચામાં છે તે અમુક પક્ષીઓ છે તે નીચે પડ્યા હતા, તમે જાણ કરી, સમગ્ર વિગત શું?
અત્યારે તાપમાનની અંદર 44-45 ડિગ્રી તાપમાન, ઝળહળતી ગરમી પડી રહી છે. લોકો આજે મનુષ્ય પણ સહન નથી કરી શકતી, ત્યારે પશુ પક્ષીઓને તો વાત જ ન હોય. છેલ્લા એટલા 2 દિવસથી આ આકરા તાપની અંદર જેતપુરના ગાર્ડનની અંદર હજારોની સંખ્યામાં પક્ષીઓ ઝાડ ઉપર વસે છે. આ આકરા તાપની અંદર પક્ષીઓ ટપોટપ મરીને પડી રહ્યા હતા, જે અંગે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ગઢવી સાહેબને જાણ કરેલી અને જે ફાયર આગ બુઝાવવા માટે દોડી આવે એમ ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા, ફાયર બ્રિગેડની વ્યવસ્થા કરી તમામ ઝાડવાની અંદર પાણીનો છંટકાવ કરી આ પક્ષીઓને રાહત દેવામાં આવી હતી અને શહેરના અન્ય પણ જગ્યાએ પશુઓને પણ આ અંગે ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી રાહત દેવામાં આવી હતી અને પક્ષીઓને આજ રાહત મળી છે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNews Gujarati.